આમ આદમી પાર્ટીના વિસાવદર-ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય વિધાનસભાના ઉમેદવાર શ્રી ગોપાલ ઇટાલિયાનો મતવિસ્તારમાં સઘન પ્રચાર. વિસાવદર-ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય: આગામી વિધાનસભા ચૂંટણીને અનુલક્ષીને આમ આદમી પાર્ટી (એએએપીના વિસાવદર-ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય વિધાનસભાના ઉમેદવાર શ્રી ગોપાલ ઇટાલિયાએ તેમના મતવિસ્તારમાં સઘન પ્રચાર અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન અંતર્ગત તેમણે ડોર-ટુ-ડોર પ્રચાર, સ્થાનિકો સાથે જનસંવાદ અને જનતાના આશીર્વાદ લેવા જેવા કાર્યક્રમો કર્યા હતા. શ્રી ઇટાલિયાએ મતવિસ્તારના વિવિધ ગામો અને વિસ્તારોમાં ફરીને ઘરે ઘરે જઈને મતદારોનો સંપર્ક સાધ્યો હતો. તેમણે આમ આદમી પાર્ટીની નીતિઓ, યોજનાઓ અને ભવિષ્યની રૂપરેખા વિશે લોકોને માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે સ્થાનિકો સાથે સીધો જનસંવાદ કરીને તેમની સમસ્યાઓ, અપેક્ષાઓ અને સૂચનો ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા. પ્રચાર દરમિયાન શ્રી ગોપાલ ઇટાલિયાને જનતા તરફથી ઉષ્માભર્યો પ્રતિસાદ મળ્યો હતો. અનેક જગ્યાએ લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું અને તેમને આશીર્વાદ આપ્યા હતા. શ્રી ઇટાલિયાએ જણાવ્યું હતું કે તેમને લોકોનો ભરપૂર પ્રેમ અને સમર્થન મળી રહ્યું છે, જે દર્શાવે છે કે જનતા પરિવર્તન ઝંખી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે અમારી પાર્ટી લોકોના મૂળભૂત પ્રશ્નો જેવા કે શિક્ષણ, આરોગ્ય, પાણી અને વીજળી પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. અમે લોકોના આશીર્વાદથી આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા અને એક સારું ગુજરાત બનાવવાનો સંકલ્પ લીધો છે. શ્રી ગોપાલ ઇટાલિયાનો આ સઘન પ્રચાર અભિયાન આગામી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે.